ઊંચા અવાજે બોલજો.
તો આમ ધીકા મારવાના એમ.
ના, એવું ન કરતા છે ને દીકો નહીં.
પેલા કાનમાં બોલજે.
વડ પીપળ પાંદ ફઈએ પાડ્યું વીર નામ. અડ વડ પીપળ પાંદ ફઈએ પાડ્યું વીર નામ. આ જુનાગઢ વાળો છે ને.
ચાલો ભાઈ, છોકરાનું નામ વીર રાખ્યું છે.
કૃપા.
નામ રાખ્યું છે ભાઈ છોકરાનું.
સરસ.
ફઈએ વીરને સોનાનો દોરો કરાવ્યો છે.
ઓકે.
દેજે હો. પૂજાને દે, પૂજાને દે.
હાલો ભાઈ,
સજાલ આમાંથી પૂજાને એક દોરો દે તો એને ભગવાન હારું કરે, દીકરો દે. એક ખાલી આમ ખાલી આમ.
ચાલો ભાઈ, પૂજા ફઈએ એના માટે લકી કરાવી છે.
બોલવાનું જલ્દી જલ્દી આવતા જાવ એટલે વધારે.
હાલો નેક્સ્ટ, વીરના નાની એના માટે કણદોરો લઈ આવ્યા છે, ચાંદીનો કણદોરો
બ્લોગ બને.
અને કપડાની જોડી પણ આપી છે. કઈ ઘટે નહીં. ચાલો, વીરના નાની એના હાથમાં આપે છે. બસો રૂપિયા હાથમાં આપ્યા વીરના નાનીએ.
મારો દીકરો ભેરા કરીને પાછો હું જાઉં તઈ મને દઈ દેજો બધાય.
પાછા પણ માંગે છે આ તો.
તમે જ હાલો બે બેન.
ચાલો ભાઈ, વીરના માસી એના માટે સાકરિયું લઈ આવ્યા છે અને પૈસા પણ જોડે આપ્યા છે.
સ્ટેપ બાય સ્ટેપ આવતા જ જાઓ.
વીરના મા એના માટે કપડા લઈ આવ્યા છે. જુઓ કપડા.
મસ્ત, કાંઈ ના ઘટે.
હવે દેખાડો છો.
ચલો ભાઈ, હાલો ભાઈ, વીરના નાની એના માટે ખાટલીઓ લઈ આવ્યા છે. ભલી નાની લઈ આવ્યા ભાઈ, અને પૈસા પણ જોડે આપે છે.
સરસ.
વીરના નાની
બેન આમનું જોઈ જાય નહીં કે આ વિડીયો ઉતારે.
લડ્ડુ લઈ આવ્યા છે ભાઈ, અને આ કપડાની પેર પણ લઈ આવ્યા છે. વીરના નાની એના માટે કડલા લઈ આવ્યા છે અને એક કપડાની પેર પણ છે. જુઓ કડલા, ચાંદીના કડલા છે.
ભાઈ ભાઈ,
હાલો ભાઈ, વીરના દાદી એના માટે વીરના માસી પૂજા ભાઈ ઉપલેટાથી એના માટે નજરિયા મોકલ્યા છે. નજરિયા ખોલો. જુઓ, ચાંદીના નજરિયા.
દાદીમાં આવ્યા હવે. હાલો, દાદી માનું લ્યો.
વીરના દાદી નખલિયું લઈ આવ્યા છે. જયાબેન સામતભાઈ ચાવડા, વીરના દાદી સોનાની નખલિયું.
ભાઈ ભાઈ,
જુઓ, સોનાની નખલિયું. અને વાલીભાઈએ હજાર રૂપિયા પણ આપ્યો છે હાથમાં. હાલો ભાઈ, રોશની માસી વીર માટે કપડાં લઈ આવ્યા છે.
હાલો રેડી.
સેજલબેન ના માં એના માટે સાડી લઈ આવ્યા છે અને વીરના નાની સો રૂપિયા આપ્યા.
હાલો, હવે મને આપી દો.
વીરના નાની બસો રૂપિયા આપ્યા એને. સેજલ મામીના મામી આવ્યા ને બસો રૂપિયા આપ્યા તેમણે. સેજલબેન ના મામીએ તેમણે સો આપ્યા છે. સેજલબેનના માસીએ તેમને સો રૂપિયા આપ્યા છે. સેજલબેનના રસીલા ભાભીએ તેમને સો રૂપિયા આપ્યા છે. સેજલબેનના માસીએ તેમણે બસો રૂપિયા આપ્યા છે. સેજલબેનના ફોઈ અને વીરના નાની તેમના માટે કડલિયું લઈ આવ્યા છે અને નજરિયા લઈ આવ્યા છે. ચાંદીના કડલિયું અને નજરિયા. જુઓ. હવે હાલો હાલો.
કેટલા થઈ ગયા?
વીરના ફોઈ તેમના માટે કપડાં અને હાથમાં પૈસા આપ્યા છે. વીરના નાની તેમના માટે વીરના માએ તેમને સો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના માસી તેના માટે કપડાં લઈ આવ્યા છે. વીરના મામી તેમના માટે કપડાં અને બસો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના નાનીએ તેને બસો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના નાનીએ તેમને સો રૂપિયા હાથમાં આપ્યા છે. ચાલો ભાઈ, વીરની આંખો ખુલવામાં આવી છે. વીર ઉઠી ગયો. વીરની ભાભુએ તેને સો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના માં તેમના માટે કપડાં લઈ આવ્યા અને બસો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના દાદી તેને સો રૂપિયા હાથમાં આપ્યા છે. નિશાએ વીરના ફઈએ તેને બસો રૂપિયા હાથમાં આપ્યા છે. સાગર મામાના ફઈ. ચાલો ભાઈ, દુધાળાથી પાયલ વીરના ફઈ લકી લઈ આવ્યા છે. પાયલ ફઈ લકી લઈ આવ્યા વીર માટે ચાંદીની. જોવો બતાવું, જો પાયલ ફઈ લઈ આવ્યા. વીરના નાની વીર માટે કપડા અને સેજલબેન માટે સાડી લઈ આવ્યા છે.
ચાલો ભાઈ, મણીમાં વીર માટે બસો રૂપિયા લઈ આવ્યા છે, આપ્યા છે.
બોલવા જ જોઈએ ને, અત્યારે બધા મોજમાં છે.
દાદી એના માટે કપડા લઈ આવ્યા છે. જુઓ. ચાલો વીરને ઉઠાડો ભાઈ. વીરના દાદીએ સો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના માએ સો રૂપિયા હાથમાં આપ્યા છે. ચાલો ભાઈ, વીરના માએ સો રૂપિયા હાથમાં આપ્યા છે. હંસા નાનીએ વીર માટે પોસિયા કરાવ્યા છે, જુનાગઢ રહે છે. જે કરણભાઈ નો બ્લોગ બને છે ને તેના મમ્મી, કરણભાઈ ના મમ્મી જો ચાંદીના પોસિયા કરાવ્યા છે.
બીજું બીજું એટલે બે રાખ.
જો વીટી. વીરના મામીએ સો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના માએ પચાસ રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના ભાઈએ પાંચસો રૂપિયા હાથમાં આપ્યા છે અને મારા મોટા મમ્મી પણ છે. ચાલો ભાઈ, વીરના મામીએ પાંચસો રૂપિયા આપ્યા છે. જસલ બાજુ જિગ્નેશ મામાનો છોકરો. વીરના માસી એના માટે કપડા લઈ આવ્યા છે. જુઓ, અને મારા ભાઈ, મારા સગા ભાઈ પણ છે. એક જ છે ભાઈ, ચાર ભાઈઓ ઉપર એક જ ભાઈ છે, સગા ભાઈ. ભાઈને સો રૂપિયા હાથમાં આપ્યા છે અને કઈક કુસુર કુસુર પણ કરી લીધું. વીરના વીરના માએ, વીરના દાદીએ તેમને સો રૂપિયા હાથમાં આપ્યા છે. ચાલો ભાઈ, વીરના ફોઈએ તેને સો રૂપિયા આપ્યા છે.
હાલો, રેડી.
વીરના નાનીએ તેમને સો રૂપિયા હાથમાં આપ્યા છે. વીરના નાની તેમના માટે લકી કરાવ્યા છે, લકી કરાવી આવ્યા છે.
વીરવે પણ જાજુ ચાંદી ભેગી કરી લીધું.
લઈ આવ્યા છે. સો રૂપિયા લઈ આવ્યા છે.
તો સોના ચાંદી વાળા થઈ ગયા છે.
હાલો, કોણ બાકી છે? વીરભાઈનો ગવેરો.
વીરભાઈ નો ગવેરો. ચાલો ભાઈ, આ તેજલબેન ને દેવાનું છે હાથમાં.
અને આ તેજલબેનના સાસુ, સસરા, જેઠાણી અને એમના દેવર માટે. દેવર.
મૂકો.
સાગર ને ખવરાઈ જો તો જરીક બુદ્ધિ આવી.
ભાઈના આટલા આટલા પૈસા આવ્યા, સોનાનું ને ચાંદીની વસ્તુ, વીરભાઈ માટે કપડા, અને બે વર્ષ ચાલે એટલા કપડા આવ્યા છે વીર માટે, અને વીર માટે ગવેરો. મામી,
ઊભી જાઓ, સાઈડમાં ઊભી જાઓ.
જો વીરભાઈ કેવા શાંતિથી સૂતા છે અને તેમના મમ્મી હેરાન થાય છે, ગરમીના હેરાન થાય છે. કરો ફોન.
એ ક્યાં ઓલી?
એ માતાજી, તું નહોતી બાકી રહી ગઈ હતી ને, એટલે તારા માટે સ્પેશિયલ
હા, ચાલો ભાઈ, આજે વીરની બેનો એના પૈસા આપે છે ને આવતે વર્ષે લેશે. રક્ષાબંધન ઉપર તેમને લેશે પૈસા. ચાલો ભાઈ, અહીંયા જોવો.
સ્પેશિયલ લાલ મરચાના હો, મેથીવાળા. આ રોટલીની કામગીરી ચાલુ છે.
હજી આ લઈ જવાનું છે. આ અહીં પડ્યું.
ચટણી,
એક જો ત્યાં પડ્યું.
રીંગણા બટેટાનું શાક, ચા મિષ્ટાની ઢેફલી મસ્ત. આ છે અમારા મુરુબા હો ભાઈ,
મારો કરણ આવ્યો નહીં કા?
અમારા દિવ્યેશબા.
એ તું ક્યારે યુટ્યુબમાં નથી આવ્યો? અમારો જ્યાં દીકરો. અરે ભાઈ, હું નથી બનાવતો, કરણ બનાવે. આ તો તેથી બનાવ્યું આપણે. હે ભાઈ, તો તેથી તો આપણે બનાવી લીધો, બાકી કરણ બનાવે. બ્લોગર ઈ છે. હા, આ એ એમાં જ જાય. હા હા, ઢેફલી એક મૂકી દેજો. હાલો, દેજો હો બધીને ઢેફલા ગાંઠિયા જોઈએ.
એ થોડા પછી લઈ લીધી.
પૂરી બેન ખાઈજો હો.
આઈ મને તો લ્યો. તમને કહું. ના નથી ઉતારવો. એ રેવા દ્યો.
હાલે.
હાલો જમવા.
એ કાના,
અમે બે બેનું છે જો.
એ એ તો ખાવામાં છે.